સાવરકુંડલાની પાસે અરઠીલા ગામ આવેલું છે. ત્યાં સોનરો બાટી કરી અને ચારણ રહે છે. માં જગદંબાની એના ઉપર કૃપા છે. દસેક સાતીની જમીન છે. ચારણ ડાયરાનો માણસ છે. આંગણે રૂડા મહેમાનોની બગડાટી બોલતી હોય, એમાંય વળી ચારણ, આહિર, કાઠી, હાટી, રાજપૂતો વગેરે મહેમાન હોય છે. વિશાળ ભાઈબંધી અને હેતાળ લાગણી ભાવ છે. દૂર દૂર સુધી એના સંબંધો છે. આવો ચારણ હોતાસણીનો તહેવાર નજીક આવતા ગોઠની ઉજવણીની મિજબાની માટે વિચાર કરે છે, કારણ કે ઉનાળાનો સમય છે, વળી ખેતરમાં કામ ધંધામાં થોડીક હળવાશ છે. મહેમાનોને ઘર આંગણે તેડાવી અને બસ મોજ કરવી છે. એટલે ગામો ગામ નોતરા આપી દે છે. ઉજવણીનો પ્રસંગ છે એટલે ક્રાંકચ ગામમાં પોતાનો સાળો વેસુર ગેલવો રહે છે, તેને પણ સમયસર આવવા નોતરું મોકલે છે. ઉજવણીના દિવસે ધીમે ધીમે ડાયરો ભેગો થવા માંડે છે. આ બાજુ વેસુર ગેલવો પોતાની ઘોડી તૈયાર કરે છે. ત્યાં તો પાંચથી છ વર્ષનો એકનો એક દીકરો, નામ એનું પીઠાસ, કાલી ઘેલી ભાષામાં બાપુ સાથે વાત કરે છે. બાપુ, મારે પણ ફૂઈને ઘેર આવવું છે. આનાકાની થાય છે. અંતે બાળ હઠ છે. એટલે ચારણિયાળીએ કીધું કે ઘણા સમયથી પીઠાસ ગયો નથી, એટલે હારે લેતા જાવ ને, વળી ક્યાં વધુ રોકાવાનું છે. એટલે વેસુર ગેલવો કહે છે, ઠીક છે, તો પીઠાસ તૈયાર થઈ જા. બાળક રાજી થાય છે. એ વખતે પીઠાસ કહે છે કે તો હું ભાઈને પણ સાથે લઈ લઉં છું. ભાઈ વળી કોણ? નાનકડો સસલો આંગણે આવ્યો તો તેને પાડી પોસી અને મોટો કર્યો છે. પીઠાસ ભેળો ખાઈએ, રમત કરે અને ભેગો જ સૂઈ જાય છે. આમ બંને જુદા પડતા નથી. ઠીક છે, તો ભાઈને પણ ભેગો લઈ લે. આમ ત્રણેય જણા ઘોડે સવાર થઈ અને અરઠીલા આવે છે. ડાયરો ભરાયો છે. ઉજવણીનો પ્રસંગ છે. બે જાતની રસોઈ તૈયાર થઈ છે. જેને મન પડે તે ખાય અને આનંદ કરે છે. એકબીજાના સારા નરસા સુખ દુઃખના સમાચારો પૂછે છે અને એક વિશિષ્ટ પ્રકારનો આનંદ મેળવે છે. બધો ડાયરો નિરાતનું ભોજન લઈ અને આડે પડખે પડે છે.
રોંઢા સમયે ઉઠે છે, કાબા કસુંબા ચા પાણી પી અને ધીમે ધીમે ડાયરો વિખેરાય છે. મહેમાનો રજા લઈ અને વિદાય થાય છે. આ બાજુ વેસુર ગેલવો પણ જવા માટે તૈયારી કરે છે. એટલે પીઠાસને કહે છે કે બેટા, હાલો હવે ફૂઈને મળી અને વેલાસર ઘર ભેરા થઈ જઈએ. પીઠાસ કહે છે કે બાપુ, ભાઈ મળતો નથી. જોને આજુબાજુના બાગ બગીચાની વાડમાં ક્યાંક ભરાયો હશે. વળી પાછો થોડીવાર પછી પીઠાસ આવે છે કે ક્યાંય નથી. ચાલ હું આવું અને શોધી લઈએ, ક્યાંક વળી મારી જીદ લઈને બેઠો હશે. આમ બંને બાપ દીકરો સસલાને ગોતે છે. પરસેવે રેબઝેબ થઈ જાય છે, પણ ભાઈ મળતો નથી. અંતે થાકીને બેઠા છે. એવા સમયે સોનરો બાટી આવે છે કે કેમ, શું થયું? આમ બાપ દીકરો પરસેવે રેબઝેબ નીમણા થઈને કેમ બેઠા છો? એટલે વેસુર ગેલવો કહે છે, ભાઈ મળતો નથી. ભાઈ વળી કોણ? પીઠાસ તો એક જ છે, પણ હા, આરે નાનકડો સસલો હતો, એને પીઠાસ ભાઈ ગણતો હતો. વાત સાંભળતા સોનરો ચોખવટ પાડતા કહે છે કે એ તો તમારા પેટમાં પડ્યો છે, આજ તો તેની ઉજવણી થઈ ગઈ છે. વાત સાંભળતા જ ઓહો ભારે થઈ. વેસુર ગેલવો મ્યાનમાંથી તલવાર કાઢી અને કહે છે કે આજ તું મારો બનેવી ન હોત તો તારું ધડથી માથું જુદું કરી દેત. અરે તે ઉજવણી ભલે કરી, પણ તારે અમને ખવડાવવો નહોતો. જા નિમક હરામ. આમ બોલાચાલી થાય છે. આ બાજુ વેસુર ગેલવો તલવાર મ્યાન કરે છે. એટલી જ વારમાં સોનરા બાટીએ થોડા ઘણા માણસોની વચ્ચે વીજળી વેગે તલવાર મ્યાનમાંથી કાઢી અને વેસુર ગેલવાનું માથું એક ઘાએ ધડથી જુદું કરી નાખ્યું. ભારે થઈ. ત્યાં તો ફટાફટ ડાયરો આગો પાછો થઈ અને વિખેરાઈ ગયો. લોહીવાળી તલવાર લઈ અને સોનરો ઘરે આવે છે.
પોતાની ચારણિયાળીને કહે છે કે જોયું આ લોહી? એટલે ચારણિયાળી એક પણ જાતની નજર કર્યા વગર કહે છે કે એમાં વળી શું, મરદની વાતું મરદ જાણે. આજ એનો સમય નબળો છે, તમારો સમય સારો છે. કાલ સવારે તમારો સમય નબળો આવશે અને એનો સમય સારો આવશે. તો સાંભળી લે, આ લોહી તારા ભાઈ વેસુર ગેલવાનું છે. પછી એક બેન ભાઈના નામના મરસિયા ઉપાડે છે, છાતી ફાટ રુદન કરે છે, આંખમાંથી ચોધાર આંસુ જાય છે. પણ શું થાય? આ બાજુ ક્રાકચ ગામના ભાઈઓ નાનેરા પીઠાસને સાનો રાખે છે. આજ એને સાનું રાખવા વાળું કોઈ નથી. ગાડાની વ્યવસ્થા કરી અને ગાડું જોડી અને વેસુર ગેલવાની લાશ અને માથું લઈ અને ઘેર આવે છે. ઘેર લઈ આવી અગ્નિદાહન આપી દે છે. ધાર્મિક વિધિઓ કરી અને પંદરમે દિવસે વેસુર ગેલવાને ઘરેથી આઈને લાગે છે કે હવે આ ગામમાં રહેવામાં માલ નથી, હજી સોનરાબાટીનો ભરોસો ન કરાય. એટલે ગાડા જોડીને ઉચાળા ભરીને ક્રાકચની ભૂમિને છેલ્લા પ્રણામ કરી અને આવે છે મેવાડ સિસોદિયા કુળના આશરે. કારણ કે તેણે એક સસલાને બચાવવા ખાતર યુદ્ધ કર્યું છે અને બપ્પા રાવળ અને મહારાણા પ્રતાપનો વંશ છે. આમ આજે પણ સસલાના મૃત્યુ ખાતર ઉદયપુરમાં રાણા ઉદયસિંહને આશરે આવે છે. ચારણાઈ માંડીને વાત કરે છે એટલે ઉદયસિંહજી આશરો આપે છે. બાપ પરદેશી જોગણિયું અહીં સુખીથી રહ્યો, કોઈ પણ જાતની ચિંતા કરશો નહીં. સમય સમયનું કામ કરે છે. દિવસો પસાર થતા ગયા, વર્ષો વીતી ગયા. પીઠાસ ધીમે ધીમે અભ્યાસ કરતો કરતો મોટો થાય છે. ચારણ, ભાટ અને બારોટ એ તો જગદંબાના ઉપાસક છે, સરસ્વતીના પુત્રો છે. એની જીભના ટેરવે સરસ્વતીનો વાસ હોય છે. એમ કરતા કરતા દોહા, છંદ, કવિતા, ચોપાઈ કંઠસ્થ કરે છે, મોટો કવિરાજ બને છે. એમ થતા થતા પીઠા સિસોદિયા કુળના રાજકવિ બને છે.
પછી તો બાકી શું હોય? વૈભવવાળું આલિશાન મકાન, અંગરક્ષકો કાયમી ભેગા, સુખ સાહેબી છે. હવે આજ એની માં થાળી લઈ અને જમવા બેસાડે છે. હજુ પીઠાસ જમવાની તૈયારી કરે છે. પ્રથમ કોળીઓ ભરવા જાય છે ત્યાં તો માની આંખમાંથી આંસુડાઓની ધાર થાળીમાં પડે છે. પીઠાસ કોળીઓ હેઠો મૂકી દે છે. શું વાત છે માં, તારી આંખોમાં આંસુ કેમ? કાંઈ નહીં બેટા. માં, તારા દિલમાં ઘણા વર્ષોથી ધરબાયેલી વેદનાના આ આંસુ છે ને? ના, એમ નથી માં, તું સાચી વાત ન કરે તો માં જગદંબાની આણ છે, તને તારા દીકરાના સોગંદ છે. માં, હવે હું રાજકવિ છું એટલે મને બધી ખબર પડે છે. એટલે માં ન છૂટકે વર્ષોથી પેટમાં સંઘરી રાખેલી વાત આજ પીઠાસને કહે છે કે તારા બાપને મારનાર હજુ સુધી જીવે છે, હવે વેર લેવાનો સમય આવી ગયો છે. એ જ ઘડીએ પીઠાસ થાળીમાં આવેલા અનાજનો ત્યાગ કરીને કહે છે કે હવે મારા બાપને મારનારનું માથું ઉતારીને જ અનાજનો કોળિયો મોઢામાં મૂકીશ. પછી પીઠાસ ઊભો થઈ જાય છે. બે અંગરક્ષકોને લઈ અને પીઠાસ સાંજ પૈડે અરઠીલાને સીમાડે આવે છે. તપાસ કરી લીધી કે સોનરા બાટી એટલે કે ફુવાનું ઘર ક્યાં છે અને રાત્રિના સમયે ક્યાં સૂવે છે. બે અંગરક્ષકોને અડધી રાતે ગામને પાદર ઊભા રાખી અને કહ્યું કે મારે એક બે કલાક આવવામાં મોડું થાય તો તમે મારી તપાસ કરજો અને ઈશારો કરું તો વાયુ વેગે મદદે આવજો. આમ કહીને પીઠા સોનરા બાટીના ઘરની માથે ચડી અને નળિયા ખેંચવી અને તલવાર સાથે સોસરવો ઘરમાં પડે છે. ફૂઈ જાગી જાય છે. હળવેકથી ધીમા સાદે બોલે છે, આવી ગયો પીઠાસ, તારા બાપને મારનાર ચારણ આ સૂતો.
તારું કામ પતાવીને વયો જા, વાતો કરવાની વેળા નથી. પણ ફૂઈ, તારો ચૂડલો નંદવાઈ જશે, તું એની ચિંતા ન કર, જા, તને મારા સોગન છે. આમ વાત થતા પીઠાસે એક જ ઝાટકે સોનરા બાટીનું માથું ઉડાડી દીધું. હવે ફૂઈ કહે છે કે બાજુમાં હમીર અને નાગાજણ સૂતા છે, જો જાગી જશે તો તારા રાય રાય જેવડા ટુકડા કરી નાખશે, જા સીમાડા વટી જા, પછી હું તારા ફુવાના મરસિયા ગાઈશ. પીઠાસ તેનું કામ કરીને બે અંગરક્ષકોને લઈ અને ભાગી છૂટે છે. આ બાજુ ચારણના નામના મરસિયા ગવાય છે. હમીર અને નાગાજણ જાગી અને આવે છે, જુએ છે તો લોહી કાળું પડી ગયું છે. માં, આ કામ તે માથે રહીને કરાવ્યું અને તે પીઠાસને જવા દીધો? હા બેટા, કારણ કે તારા બાપે જ્યારે તારા મામાને માર્યો હતો તેથી પીઠાસને છાનું રાખવા વાળું કોઈ નહોતું. જ્યારે આજ તમે મને યુવાન છો અને આજ હું તમને છાની રાખવા વાળી બેઠી છું. તારા બાપે જ્યારે મારા ભાઈને માર્યો તો તેથી દીકરાઓ પીઠાસને છાનો રાખવા વાળું કોઈ નહોતું. અને જો તમારા બાવડામાં બળ હોય તો હવે મેવાડ ક્યાં છેટું છે? સોનરા બાટીની ઉત્તરક્રિયા કરી અને હમીર અને નાગાજણ બંનેએ બારોટ દેવનો વેશ ધારણ કર્યો છે. ગળામાં માળા, માથે ફેંટો અને એક ખંભે ખડિયામાં ચોપડા છે. ઉપડે છે ઉદયપુર. પીઠાસના આશરે આવી અને કહે છે કે અમે તમારા બારોટ છીએ, ઠેઠ સોરઠમાંથી આવીએ છીએ. નાનપણથી પીઠાસ અહીં આવી ગયો તો એટલે બારોટને ક્યારેય જોયા નથી. આજ નામ મંડાવું, કાલ નામ મંડાવું કરતા કરતા છ મહિના કાઢી નાખે છે અને બારોટને તાણ કરી કરીને રોકે છે. પીઠાસ તો રાજકવિ છે, રોજ નીત નવા મહેમાન, ડાયરો જામેલો હોય, આરે કાયમી અંગરક્ષકો ભેળા છે.
ક્યારેય હમીર અને નાગાજણને ઘા કરવાનો, વાર કરવાનો મોકો મળતો નથી. હવે વાત એમ બને છે કે અષાઢ મહિનો છે, આકાશમાંથી વરસાદ વરસી અને સાંજ પડી ગઈ છે, છતાં ધીમે ધીમે વરસાદ આવે છે. મોરલા અને ઢેલ ટેહુક ટેહુક કરી રહ્યા છે. આકાશમાં વીજળીના ચમકારા થઈ રહ્યા છે. રાત પડી ગઈ છે, મેઘલી રાત છે. તમરા અને કંસારીઓ મીઠા તીખા અવાજ કરે છે. દેડકા ડ્રાવ ડ્રાવના અવાજ સંભળાવી રહ્યા છે. એવા સમયે શયનખંડમાં ચારણ અને ચારણિયાળી આનંદમાં મીઠી મસ્કરીઓ કરે છે. તે સમયે ચારણિયારીનો હાથ ભીતમાં અડતા ચૂડલો નંદવાઈ જાય છે. એટલે ચારણિયારી કહે કે અટાણે ને અટાણે મણિયારાને જગાડી અને ચૂડલો લઈ આવો. હાથ હળવો રીએ તે અશુભની નિશાની છે. એટલે પીઠાસ કહે છે કે તારી સામે તો હું છું, મને શું થવાનું છે? કાલ સવારે મણિયારાને અહીં બોલાવી અને ચૂડલો ઉતરાવી લઈશું. પણ સ્ત્રી હઠની જીદ સામે પીઠાસ લાચાર બની જાય છે અને મેડીના પગથિયા ટક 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 કરતા હેઠો ઉતરે છે. હવે અંગરક્ષકો અત્યારે ભેળા નથી. હમીર અને નાગાજણ જાગી જાય છે અને કહે છે કે અત્યારે અડધી રાતે પીઠાસભાઈ કઈ બાજુ? એટલે વાત કરે છે, ચારણિયાણીનો ચૂડલો નંદવાઈ ગયો છે, એટલે મણિયારાને જગાડી અને લેવા માટે જાઉં છું. તો હાલો અમે પણ તમારા ભેગા આવીએ. અડધી રાતે એકલા જવું એ ઠીક નથી. હમીર તેના ભાઈ નાગાજણની સામે ઈશારો કરે છે. આ બાજુ પીઠાસ નિર્દોષ ભાવે કહે છે કે તો હાલો, એકથી ભલા બે અને બેથી ભલા ત્રણ. આવે છે મણિયારાને ઘેર, મણિયારાને જગાડે છે. આ તો સિસોદિયા વંશનો રાજકવિ છે, એટલે પીઠાસનું નામ સાંભળતા જ મણિયારાને પણ જાગવું પડે છે.
મણિયારો ચૂડલો ઉતારે છે. ચૂડલો તૈયાર થઈએ પીઠાસને આપે છે. ત્રણેય જણા પાછા વળે છે. હવે હમીર ભાઈ નાગાજણને ઈશારો કરે છે એટલે બંને ભાઈ મ્યાનમાંથી તલવાર કાઢી અને સામા ઊભા રહી જાય છે. એટલે પીઠાસ તરત જ ઓળખી જાય છે કે તમે હમીરભાઈ અને નાગાજણભાઈ છો ને? હા, તમારો ગુનેગાર આ ઊભો, કરો વાર અને ઉતારી લ્યો માથું. પણ પણ શું? આ ચૂડલો આપીને આવું ત્યાં સુધી રોકાઈ જાઓ. એટલે નાગાજણે કહ્યું કે અમીરભાઈ જવા ન દેવાય. એટલે પીઠાસ કહે છે કે હું ચૂડી આપવા જઈશ નહીં તો ચારણિયાળી માથું પછાડી પછાડીને પ્રાણ આપી દેશે અને તમને શ્રાપ આપશે, એટલે એક વખત જવા દ્યો. આમ આજીજી કરે છે. અમીરભાઈ નાગાજણને કહે છે કે પીઠાસને જવા દે, તે રાજકવિ છે, વળી સિસોદિયા શાખનો કવિ છે, એટલે બોયલું ફરશે નહીં અને કોઈ દગો કરશે નહીં. અમે તમારી વાટ જોઈએ છીએ. પીઠાસ જાય છે, પોતાની ચારણિયાણીને ચૂડલો આપે છે અને કહે છે કે કાલ સવાર સુધી જ પહેરવાનો છે. આમ કહીને પીઠાસ વાયદા પ્રમાણે ધીમે ધીમે વયો આવે છે. આ બાજુ ચારણિયાણી સમજી જાય છે કે નક્કી અમીર અને નાગાજણ આવ્યા હોય. આથી પોતાના ફઈનું ઋણ ચૂકવવા બે ઘોડા લઈ અને પાછળ પાછળ આવે છે. અમીર કહે છે કે પીઠાસ આવે છે. નાગાજણ જુએ છે તો પાછળ પાછળ બે ઘોડા છે. પીઠાસ લગોલગ આવીને કહે છે કે ઉતારી લ્યો માથું. નાગાજણ વાર કરવાની તૈયારી કરે છે, ત્યાં દગો થયો હોય એવું લાગે છે. પણ પીઠાસના ઘરેથી ચારણિયાળી છે, ઉતારી લ્યો માથું અને તમારું કામ કરીને વયા જાઓ. આજ તમારી પાસે ઘોડા નથી. અને આ વાતની પછી રાણાને ખબર પડી તો વાયુ વેગે સાંઢળી પાછળ પાછળ મોકલી અને તમારા રાય રાય જેવડા ટુકડા કરી નાખશે. અને હા, જ્યારે ચારણ મારવા આવ્યો તેદી ફૂઈએ આ ચારણને જવા દીધો હતો, એટલે તેના ઉપકારનો બદલો ચૂકવવા આ બે ઘોડા લઈને આવીશું. એટલે વધુ વાત કરવાની હવે વેળા નથી, જટ ભાગી છૂટો. ત્યાં તો બે ભાઈના હાથમાંથી તલવાર પડી જાય છે. ત્રણેય ભાઈઓ બાદ ભીડીને મળે છે અને ચારણિયાણી પાસે માફી માગે છે. મિત્રો, આ વાર્તા થાવાદ્યો દેવ વાતડિયું પુસ્તકમાંથી લીધેલી છે. એના લેખક છે નટુદાનભાઈ બારોટ.